હે માતા મારે લેવા નામ તારા, જોજો ન ભૂલાઈ જાય. હે માતા જોજો ન ભૂલાઈ જાય. બાળકો તમારા માતા બારણે ઊભા છે, પ્રસાદ લેવાની કાજ. બાળકો તમારા માતા પ્રસાદ વિનાના જોજો ન પાછા જાય. હે માતા જોજો ન પાછા જાય. હે માતા મારે લેવા નામ તારા, જોજો ન ભૂલાઈ જાય. હે માતા જોજો ન ભૂલાઈ જાય. સંસાર રૂપી સાગરમાં મારી નાવડી ના અટકાય.